હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાન, એમાં એકમ આઠ જે છે વનસ્પતિમાં પ્રજનન, તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું, બરાબર? એમાં સૌપ્રથમ જે એમસીક્યુ આપેલા છે, તો પહેલાં બે એમસીક્યુના જવાબ આ રીતે રહેશે. પહેલાંમાં પુષ્પ, બીજામાં કલિકા, ત્યાર પછી ત્રીજામાં આવશે પ્રાણી, ચોથામાં બીજાણુસર્જન અને પાંચમામાં લિંગી પ્રજનન. ત્યાર પછી પ્રશ્ન બે છે, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલાંમાં ફળ અને બીજ આવશે, બીજામાં ફલન આવશે, ત્રીજામાં પુંકેસર અને સ્ત્રીકેસર આવશે, ચોથામાં બીજાણુ આવશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન ત્રણ છે, એમાં પહેલાં ત્રણ પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આ રીતે લખવાના છે આપણે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન ચાર, પાંચ, છ અને સાત, તેના એક વાક્યના જવાબ આપણે આ રીતે લખીશું. ત્યાર પછી પ્રશ્ન ચાર, એમાં આપણે તફાવત લખવાનો છે એકલિંગી પુષ્પો અને ત્રિલિંગી પુષ્પો, એમાં આપણે આ રીતે લખીશું. ત્યાર પછી પ્રશ્ન પાંચ, વર્ગીકરણ કરવાનું છે આપણે ત્રણમાં, પાણી, પવન અને પ્રાણીઓ દ્વારા થતું પરાગનયન, બરાબર? એટલે કે બીજનો ફેલાવો, તો આ રીતે લખીશું આપણે. હવે આપણે પ્રશ્ન છ, મોટા પ્રશ્નો લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન અને બીજો પ્રશ્ન, એટલે કે પહેલાંનો જવાબ આ રીતે લખવાનો છે અને બીજા પ્રશ્નનો જવાબ ફલનની ક્રિયા સમજાવો તે આ રીતે લખીશું આપણે, બરાબર? ત્યાર પછી આ રીતની આકૃતિ આપણે દોરવાની છે, બરાબર? નોટબુકમાં ઈસ્ટની આકૃતિ, જેમાં કલિકા દ્વારા ઈસ્ટમાં પ્રજનન, આ રીતે આકૃતિ તમારે નોટબુકમાં નામ નિદર્શનવાળી દોરવાની રહેશે સ્વાધ્યાય પોથીમાં. ત્યાર પછી પુંકેસર અને સ્ત્રીકેસરની આ રીતની આકૃતિ પણ આપણે દોરવાની રહેશે, બરાબર, સ્વાધ્યાય પોથીમાં. તો આ રીતનો આપણો આ વીડિયો પણ અહીં પૂર્ણ થાય છે. Okay, good bye.